કેશોદમાં ફુલકાજળી વ્રત રાખનારી યુવતીઓ દીકરીઓએ કરી શિવની પૂજા. પવિત્ર શ્રાવણ માસમાં વિવિધ તહેવાર અને વ્રતનું શ્રદ્ધા અને આસ્થાનો મહિમા ગણાય છે. કેશોદ શહેરમાં વિવિધ શિવાલયોમાં વહેલી સવારથી જ ફૂલકાજળી વ્રત રાખનારી યુવતી અને દીકરીઓ પૂજા અર્ચના કરવા માટે ઉમટી પડી હતી. ફૂલકાજળી વ્રત અંગે પુરાણોમાં જણાવ્યા મુજબ માતા પાર્વતીએ ભોળાનાથને પામવા આકરા વ્રત અને તપ કર્યા હતા. કહેવાય છે કે ભોળાનાથને પામવા માટે માતાએ જે વ્રત કર્યા તેમાંથી કોઈ એક વ્રત કરીએ તો માતા પાર્વતી યોગ્ય વર આપે છે. શ્રાવણ મહિનો એટલે ભોળાનાથની પાવન સાધનાનો અવસર. આ માસની ત્રીજના દિવસે એટલે કે ફૂલકાજળી વ્રત કરવામાં આવે છે. પવિત્ર શ્રાવણ માસની અજવાળી ત્રીજે સુદ ત્રીજ કુંવારિકાએ સવારે સૂર્યોદય પહેલા ઉઠી સ્નાન આદિથી પરવારી શણગારી સજી ભગવાન ભોળાનાથના મંદિરે જઈ પ્રથમ શિવ પાર્વતીની પૂર્ણ શ્રદ્ધાથી પૂજા કરવી, ત્યારબાદ ગણેશજીની ભાવથી પૂજા કરવી, પછી ફૂલ સૂંઘી ફળહાર કરવું. આ દિવસે વ્રત કરનાર ઉપવાસ કરે તો ઉત્તમ ફળને પામે છે. વળી પ્રભુને પરમપ્રિય એવા ફૂલને સૂંઘ્યા પછી જળપાન કે ફળાહાર કરવો. ઉત્તમ મહેકવાળું કોઈ પણ ફૂલ લઈ શકાય. સાંજે સૂર્યાસ્ત પછી તરત જ જગત માતા ગાયની પૂજા કરવી. રાત્રે જાગરણ કરવું, ઈષ્ટદેવની સ્તુતિ કરવી. દેવોપુરાણ કહે છે કે પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી આ વ્રત કરનાર સમગ્ર જીવન અને સંસારમાં સુખની સુગંધ મહેકે છે. ભોળાનાથના વ્રતની કૃપાથી વ્રત કરનાર સર્વ મનોરથને સિદ્ધે વરે છે. શ્રાવણ સુદ ત્રીજના દિવસે આ વ્રત ખાસ કરી કુંવારી કન્યાઓ કરે છે. વ્રત દરમિયાન ફૂલ સૂંઘી ફળાહાર કરવામાં આવે છે. સારો વર મેળવવા માટે આ યુવતીઓ વ્રત કરે છે. કેશોદના જુદા જુદા વિસ્તારોમાં આવેલા શિવાલયોમાં સંધ્યાકાળે સુંદર આકર્ષણ શૃંગાર કરવામાં આવે છે. વ્રત રાખનારી યુવતી દીકરીઓ દર્શન કરી આરતીમાં જોડાઈને મનોવાંછિત ફળ મેળવે છે.
ઓમ નીલકંઠ મહાદેવાય નમો નમઃ. આજને દિવસે એટલે કે શ્રાવણ સુદ ત્રીજ, શ્રાવણ સુદ ત્રીજને બુધવારે આજે ફૂલકાજરીનું વ્રત છે. આજે કુંવારકા દીકરીઓ પોતાની મનોવાંછિત ફળની પ્રાપ્તિ માટે આજે દિને ભગવાન શિવજીનું પૂજન કરે, શિવ પાર્વતીનું પૂજન કરે છે. એટલા માટે આનો દીકરીઓ બહુ આનો બહુ મહિમા છે. શ્રાવણ સુદ ત્રીજને બુધવારે નીલકંઠ મહાદેવ મંદિરે.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.